નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પોલીસે ભચાઉ ચોપડવા પાસે આવેલ રામદેવ હોટલના સંચાલક પાસેથી 4,38,000નું ડ્રગ્સ ઝડપી પાડ્યું. ભારત પાકિસ્તાન વચ્ચે ભીષણ યુદ્ધના ભણકારા વચ્ચે પૂર્વ કચ્છમાં હાઈવે હોટલો પર થતા માદક દ્રવ્યોના કારોબારનો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે વધુ એકવાર પર્દાફાશ કર્યો છે. પોલીસે ભચાઉના ચોપડવા પાસે આવેલી હોટલ રામદેવના સંચાલકને 4,38,000ના મૂલ્યના 43.80 ગ્રામ મેફેડ્રોન એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો છે. તેની પાસેથી પોલીસે ₹47,500ની કિંમતનું 9.50 ગ્રામનું અન્ય શંકાસ્પદ ડ્રગ્સ પણ જપ્ત કર્યું છે. મૂળ રાજસ્થાનના જોધપુર જિલ્લાના લુણી તાલુકાનો વતની 48 વર્ષીય ભંવરલાલ ખિયારામ બિશ્નોઈ હોટલ પર એમડી ડ્રગ્સનું છૂટકમાં વેચાણ કરતો હોવાની પોલીસને બાતમી મળી હતી. પોલીસે સરકારી પંચો સાથે દરોડો પાડીને હોટલના કાઉન્ટરમાંથી માદક દ્રવ્યોનો જથ્થો પ્રાપ્ત કર્યો છે. ભંવરલાલ સામે ભચાઉ પોલીસ મથકે એનડીપીએસની ધારાઓ તળે ગુનો નોંધાવી ધરપકડ કરી છે. એસઓજી પીઆઈ ડીડી ઝાલા અને પીએસઆઈ વીપી આહિર સહિતનો સ્ટાફ દરોડામાં જોડાયો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 9 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.